ચાર સવારી જાય છે. હવે બાકાજી કી આવી છે લટક.
હેલો મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે બધાનું. તો ફાઇનલી મિત્રો, આપણે કીધું ને કહેતા હતા વ્લોગ બનાવી, પણ ફાઇનલી આજ વ્લોગ બનાવી નાખ્યો. એમ હતું તો કે બનાવી, પણ આજ બનાવી નાખ્યો ફાઇનલી. જો મિત્રો, ગોપાલ બદામ પાડે છે. મિત્રો, અમે કોમેડી વિડીયો બનાવી છે, યુટ્યુબમાં ચેનલ છે મહેશ ડાભી નવાણું, એમાં વ્લોગ આવશે. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો. જો મિત્રો, આપણે કોમેડી વિડીયો બનાવવા આવી ગયા છે બડામાં. જો મિત્રો, મારા કાકાનો છોકરો ઘોડે લઈને હાલ્યો આવે છે, પછી આપણે કોમેડી વિડીયો બનાવીશું. જો મિત્રો, હાલ્યો આવે, નાય ધોઈને તૈયાર થઈને હાલ્યો આવે છે. કોમેડી વિડીયો બનાવવા જાય છે આપણે પડામાં આવે.
ફાઇનલી અમે આવી ગયા છીએ ને હવે કોમેડી વિડીયો એકાદ બે બનાવી લેવી અને પછી વિડીયો ગમે ને તો લાઈક કરજો ને શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આમ વ્લોગ જોઈએ પહેલો વ્લોગ છે એટલે ગમે ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આગળ વિડીયોમાં તમે જોતા રહેજો અમે કેવી રીતે કોમેડી વિડીયો બનાવી છીએ. આખો વિડીયો તમે જોજો, મજા આવે.
આ ચેનલ માતા આવી જાય છે.
હવે આપણું લોકેશન આ કણે આવી ગયું છે.
લોકેશન કાં?
હવે આ કણે અમે બે ત્રણ વિડીયો શૂટ કરી લેવી, પછી તમે આગળ કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો હાલો આપણે ચાલુ કરવી. લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી, દોસ્તી નામે સમખાદા એવી ભાઈબંધી અમારી.
કેટલા રૂપિયા થતો હે?
ખાલી સો રૂપિયા.
બની છે ને.
ફાઇનલી અમારે એક શોર્ટ વિડીયો બની ગયો છે અને હવે બીજો વિડીયો બનાવવાનો પ્રયત્ન કરીશું.
હમણાં હું બે નાખ્યો આવી ને એમ કરતા.
હવે તો આગળ વિડીયોમાં બન્યા રહીજો.
પારસભાઈ આવી ગયા,
આ અમારા ભાઈ પારસભાઈ આવી ગયા છે, નાહી ધોઈને તૈયાર થઈને આવી ગયા છે.
ના ધોઈને તૈયાર થઈને ગામમાં જવું હે.
હવે આ ગામમાં જવાની તૈયારી કરે છે, તો ગામમાં જવું છે ત્યાં, તો હાલો ગામમાં જઈએ. તો આગળ કન્ટિન્યુ તમે બન્યા રહીજો અમારા વિડીયોમાં, કેમ કે પહેલો વ્લોગ છે એટલે મજા આવશે. મજા આવે ને તો કોમેન્ટ કરી દેજો. તો આગળ કન્ટિન્યુ બન્યા રહીજો.
જો મિત્રો, અમે પાછા ધવા માથે કોમેડી વિડીયો બનાવવા આવ્યા છે. જો મિત્રો, જયેશભાઈ બે ગયા છે કોમેડી સીન લેવા.
હા, એક બીજો વિડીયો અમે કોમેડીનો બનાવી નાખવી. આ વિડીયો ઓલા ઇન્સ્ટાગ્રામમાં આવી જશે, મહેશ ડાભી નવાણુંમાં આવી જશે, એ જોઈ લેજો તમે. કન્ટિન્યુ આગળ બન્યા રહેજો.
ગોપાલભાઈ જો કેમેરામેન આમ શૂટ કરશે હમણાં મારા ભાઈ. આ હેલો મિત્રો, હવે આપણે ખાઈ પીને જાવી છે વાડી કોઈ.
આજ તો ગણેશ હતી ને તે લાડવા ખાઈને મજા જ એટલે આમ આવી કે બાકાજી કે લાડવા ખાવાની બળા.
બોલાઈ દીધી.
હે
હવે તમને ખાટલો ગોતી હુઈ જવું છે કે ઘડીક.
નહીં, ખાટલો કોઈ નહીં, ટાંકો ભરીને ટાંકા નાવાનું છે.
ટાંકા ભાઈ હમણાં ટાંકાનું તમને સીન દેખાડું, સમજો લે. આખો ટાંકો ભરીને એ આપણે વ્લોગમાંથી બનાવી રહીજો, એ આપણે આગળ દેખાડશું.
આમ કેવી ફિલિંગ આવે છે, આખો ટાંકો ભરવી. આગળ વિડીયો તમે જોતા રહીજો. અમે જાવી છીએ હવે.
જો મિત્રો, ટાંકો
આ ટાંકો અહીં તમને દેખાતો હશે
દેખાય છે ને મિત્રો, હમણાં માથે ચડીને દેખાડું અંદરનો નજારો.
અને હું જાઉં છું વાડીએ.
જયેશભાઈ વાડિયા જાય છે. જો મિત્રો, આપણે માથે સીડ્યા છે. જો મિત્રો, એટલો ટાંકો ભર્યો છે, હમણાં આખો ભરીને અંદર નાવાનું છે. તો બન્યા રહેજો વિડીયોમાં, આગળ દેખાડશું. એટલે ઉતરી જાય છે બેઠા. હેલો મિત્રો, જો જયેશની અંદર નાય છે. હાલો માથે થઈને તમને દેખાડું. માથે ચડવી છે આપણે હવે. આના સારું ટાંકા માવો બનાવે છે આ તો.
પેલા નાઈ લે પછી માવો ખાઈ લે. હાલો ના આવી આવો.
જયેશભાઈ,
મારો
ગોપાલ,
હાલો નાવા.
માર ધૂપકો.
હાલો હું ધુપકો મારી દઉં છું પેલા.
હાલો, હું ધક્કા મારું છું.
મારી ધુપકો માર.
હાલો એક ગયો, તરતા બધાને આવડી ગયું.
હાલે આ બધા આપણે તો પેલા અંગૂઠો મારી.
હાલો બધા નાવા.
એ ગયો.
હાલો નાવા.
નીતિનભાઈ, તમારે ક્યારે મારવાનું છે? નહીં
મારો લે. હાલો નાવા બધા.
જો જતીન હવે માવો ખાઈને મારે ધૂપકો લગાવ્યો કેપ હવે. હા લડે ધીમે ગયો. હાલો ગયો.
ચાલ.
મને તો કાનમાં પાણી ગીરી,
આ ભાઈને કાનમાં પાણી ગીરી ગયું.
મારે કાનમાં પાણી ગીરી ગયું.
ક્યારના ક્યારના ઊભા રહી ગયા.
આપણે તો નાવાનું છે એટલે
પાણી પી ગયો.
ના છે પણ હાલો તોય ગયો.
પાણી પી ગયો. કે પાણી પી ગયો. પાણી પી ગયો.
આ ભાઈ પાણી પી ગયા.
નાવાની મજા જ એટલી આવે છે એટલે વાત લો.
ઉનાળાની મજા જ એટલે આવે છે. નીતિનભાઈ એક ડૂબકી મારીને બહાર નીકળી ગયા. જયેશભાઈ બે શબ્દ થઈ જાય.
મારો મિત્રો
પેલા જ વ્લોગમાં હું બોલવું કે ખબર નથી પડતી, પણ આમ નામ નાયા રાખ્યું છે. હાલો જતીન મારો ધોબકો. જો મિત્રો એ નાય છે, હવે આપણે જઈએ છીએ હેઠા. હમણાં નાય એટલે પછી એને પાછા બહારથી દેખાડે ફીરજો. આપણે જઈએ છે સાંજે કડીક સાંજે વ્યાજ આવી. જો મિત્રો આપણે નાળિયેર નાળિયેર દેખાડ દઉં તમને ઝૂમ કરીને. દ્રાક્ષ છે. જો મિત્રો દ્રાક્ષ ખાવી આપણે, ખાટી છે પણ બહુ ખવાય નહીં. ગોપાલ નાય છે છે. જો મિત્રો ગોપાલ નાય છે. બોલો કેમ ગયો જાતો પા?
હવે આપણે ડુબાડે ગોપાલ લે.
જો
હાલો હાલો હાલ મુકા હાલ વચ્ચે વી હાલ વચ્ચે વી.
ગોપાલ ગોપાલ ને ડૂબા તરતા શીખવાડે, તરતા
તરતા શીખવાડવાનું, તરતા શીખવાડે મૂકી રાડું.
તરતા શીખવાડે,
હાલ એ વચ્ચે હાલ
તરતા શીખવાડે.
આ બધી હાલ
હાલો એ એ ડૂબાડ્યો,
મૂક રાડુ રાડુ મૂક મૂક રાડુ.
એ ડૂબાડ્યો, એ ડૂબાડ્યો. જો મિત્રો ગોપાલ ને રોવાયો. જો નાઈને બહાર નીકળી જશે. જયેશભાઈ એટલે આવે છે. જો અમારે જવું છે ગામમાં. ઘડીક જયેશભાઈ દેવી એ વ્લોગ શૂટિંગ કરે છે, આગળ બન્યા રહીજો.
લાવો હવે નાય નાઈ તો હવે બહુ નાયા, પણ હવે જાવી છે ગામમાં, તો આગળ બન્યા રહીજો. હાલો ગામમાં.
નીતિનભાઈ ગાડી હાકે છે. હાલો ગામમાં.
આજે કાંઈ બાકી હતો એ આવી ગયો છે.
પારસભાઈ આવી ગયા છે. બે જાવ પારસભાઈ.
અને ચાર સવારી જાવી છે. હવે બાકાજી કી જાવી છે, લટપટ કરતા જાવી છે ગામમાં.
રેડી. ચારે ઉપડ્યા છે, ચાર સવારી.
નીતિનભાઈ હવે મૂકી છે લટપટ લટપટ લટપટ.
પટા લાટા પટા
તમને આવી હોય તો જાઓ.
કાનો.
લટા પટા લટા પટા લટા પટા. ફાઇનલી પહોંચી ગયા છીએ હવે ગામમાં અને હવે આવી છે આગળ, બન્યા રહેજો વિડીયોમાં. આ છે અલ્પેશભાઈની દુકાન ને અહીં સોડા લઈ લીધી છે. હવે સોડા કોણ પાય છે?
જો છે
આ સોડા પીવા વી આવો, સોડા પીવા સ્પ્રાઇટ
સ્પ્રાઇટ.
પી લેવી.
ફાઇનલી મિત્રો, અમે વાડીએ પહોંચી ગયા છીએ. વીડિયો આપણે પૂરો કરવી છે. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ન હોય તો અમારો વીડિયો ગમ્યો હોય તો સબસ્ક્રાઇબ કરતા જજો.